નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માંગરોળ શહેરની સગીરાને મુંબઈના વિધર્મી યુવક દ્વારા અપહરણ કરી લઈ જવામાં આવતા માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ લાલઘુમ માંગરોળ ડીવાયએસપીને આવેદનપત્ર આપી વિધર્મી યુવક સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરની સગીરાને વિધર્મી યુવક સોશિયલ મીડિયાના માધ્યમથી તેને લલચાવી ફોસલાવી લગ્ન લગ્ન કરવાની લાલચ આપી તેના પિતાના વાલીપણાના વાલીપણા ભોગવટામાંથી અપહરણ કરી અને સાથે લઈ જતા માંગરોળ શહેરમાં ચકચાર મચી જવા પામી છે. અપહરણનો બનાવ બનતા માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ, માંગરોળ બજરંગ દળ દ્વારા માંગરોળ ડીવાયએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના હોદ્દેદાર સહિત સદસ્યો દ્વારા વિધર્મી યુવક યુવકને તાત્કાલિક ધોરણે ઝડપી લઈ અને તેની સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ. સમસ્ત હિન્દુ સમાજની તમામ પાંખો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને યુવા પાંખ અને બીજા તમામ હિન્દુ સંગઠનો સાથે આજે પોલીસ અધિકારીઓને હિન્દુ સમાજે એક કડક જ્ઞાપન આપેલું છે, આવેદન આપેલું છે. હિન્દુ સમાજની નાનકડી ઉંમરની, કાચી ઉંમરની સગીરા, એની નાની ઉંમર, ભોળપણનો લાભ લઈ અને સોશિયલ મીડિયા થ્રુ એમને બહેકાવી, ફોસલાવી અને વિધર્મી એમને ઉપાડી ગયા છે. એની સામે તાત્કાલિક પગલાં ભરવા અને આ છોકરી બિલકુલ નાની ઉંમરની હોય અને કસૂરવાર સામે પોક્સો એક પોક્સો એક્ટ હેઠળ તાત્કાલિક પગલાં ભરવા માટે હિન્દુ સમાજની આ માંગ છે. અને આ માંગને અમે અમારા આવેદન દ્વારા બહુ કડક શબ્દોમાં અત્રે પોલીસ વિભાગને રજૂ કરેલ છે. પોલીસ વિભાગે અમને ખાતરી આપી છે કે અમે તાત્કાલિક પગલાં ભરીશું અને અમે આ બાબત આકરા કાર્યવાહી કરવા માટે તત્પર છીએ. હિન્દુ સમાજ આ બાબતે બહુ આક્રોશિત છે, ક્રોધિત છે અને યોગ્ય પગલાં નહીં ભરાય તો હવે પછીના પગલાઓ અમે અત્રેથી ઘોષિત કરીશું.